નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં? શ્રી CKG Primary School, ધોરણ એક. આજે આપણે કલરવ સ્વાધ્યાય પોથીમાં આગળ શીખીશું કવિતા છ, મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો ને ચોમાસું. બાળમિત્રો, તમને ખબર છે કે એક વર્ષમાં કેટલી ઋતુ આવે? તો કે ત્રણ આવે, શિયાળો, ઉનાળો ને ચોમાસું. પહેલી ઋતુ કઈ? તો કે શિયાળો. શિયાળામાં શું થાય? તો કે ખૂબ જ ઠંડી પડે. પછી ખૂબ ઠંડી પડે તો બધા ગામડે અથવા તમારા દાદીમાની બધા તાપણું કરતા હશે, તો એ તાપણે તાપવાની ખૂબ મજા પડે, કારણ કે તાપણે આપણે તાપીએ તો છે ને આપણા શરીરમાં ગરમી આવે. ઠંડીમાં તાપણે તાપવાની ખૂબ મજા આવે, સ્વેટર પહેરવાની મજા આવે, ટોપી પહેરવાની મજા આવે અને વસાણા ખાવાની પણ મજા આવે. વસાણા એટલે કે જાત જાતની ઔષધિઓ નાખીને લાડવા બને, અડદિયા બને, એ બધો પૌષ્ટિક આહાર અત્યારે શિયાળામાં વધુ લેવામાં આવે છે. ત્યાર પછી શિયાળા પછી કઈ ઋતુ આવે બાળમિત્રો? હા, ખૂબ સરસ, ઉનાળો. ઉનાળામાં શું થાય? તો કે ગરમી બહુ પડે. ગરમી પડે એટલે તો ઠંડા પીણા ખાવાની, એટલે કે આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ પીવાની તો ખૂબ મજા આવે અને ઠંડા ઠંડા પાણીમાં નાહવાની ખૂબ મજા આવે. અને ઉનાળામાં વેકેશન હોય એટલે મામાની ઘરે ફરવા જવાની પણ ખૂબ જ મજા આવે. તો એક વર્ષમાં કેટલી ઋતુ આવે? તો કે ત્રણ ઋતુ. ઉનાળા પછી કઈ ઋતુ આવે? તો કે ચોમાસું. ચોમાસુમાં સોરી ચોમાસામાં વરસાદ પડે તો વરસાદથી બચવા આપણે શેનો ઉપયોગ કરીએ? તો કે છત્રીનો, રેનકોટનો, એનો ઉપયોગ કરે. અને ઘણી વખત તો આપણને શેની મજા આવે? તો કે પલળવાની મજા આવે, પાણીમાં છબછબિયા કરવાની મજા આવે. આવે ને મજા? હા, વેરી ગુડ બાળકો. તો એક વર્ષમાં કેટલી ઋતુ આવે? તો કે શિયાળો, ઉનાળો ને ચોમાસું. ત્યારબાદ પાના નંબર છ ઉપર જોઈએ, તેમાં પ્રશ્નોના મૌખિક જવાબ આપવાના છે, પણ મેં આમાં લખેલા છે અને બાળમિત્રો તમારે પણ સ્વાધ્યાય પોથીમાં લખવાના જ રહેશે. વર્ષમાં કેટલી ઋતુ આવે? તો કે ત્રણ આવે. જો મેં લખેલ છે એવી રીતે તમારે પણ લખવાનું રહેશે અને તમારે ઝીણા નાના નાના આંકા પણ ગાળીને લખવાનું રહેશે. બીજો પ્રશ્ન છે, ઠંડી કઈ ઋતુમાં પડે? બાળમિત્રો યાદ કરો જોઈએ, ઠંડી કઈ ઋતુમાં પડે? તો કે શિયાળામાં. ગરમી કઈ ઋતુમાં પડે? તો કે ઉનાળામાં. ત્યાર પછી વરસાદ કઈ ઋતુમાં પડે? તો કે ચોમાસામાં. રેનકોટ કઈ ઋતુમાં પહેરાય છે? તો કે ચોમાસામાં.
પછી સામેની બાજુ ઋતુઓ કઈ કઈ છે? તો કેટલી કઈ ઋતુઓ આવે? શિયાળો, ઉનાળો ને ચોમાસું. તમે સ્વેટર કઈ ઋતુમાં પહેરો છો? અત્યારે પહેરો છો ને? અત્યારે કઈ ઋતુ ચાલે છે બાળ મિત્રો, ખબર છે ને તમને? હા, વેરી ગુડ, શિયાળો. એટલે આપણે સ્વેટર કઈ ઋતુમાં પહેરીએ? શિયાળામાં. તમે ઉનાળામાં શું ખાઓ છો? તો ઉનાળામાં આપણે આઈસ્ક્રીમ તો ખાઈએ છીએ, પણ ઉનાળામાં બીજું કયું એવું ફળ આવે કે લગભગ બધાને ખૂબ જ ભાવતું હોય? હા, યાદ આવી ગયું ને બાળ મિત્રો? વેરી ગુડ, કેરી. કેરી બધાને ખૂબ જ ભાવે. ત્યાર પછી તમે છત્રી કઈ ઋતુમાં ઓઢો છો? તો કે ચોમાસામાં. ત્યાર પછીનો છેલ્લો પ્રશ્ન છે કે તમને કઈ ઋતુ વધારે ગમે છે? તો બાળ મિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમને જે ઋતુઓ ગમતી હોય તે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી પાના નંબર સાત ઉપર કવિતા વાંચવાની છે. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો. શિયાળામાં કોપરા પાક, બદામ પાક ખાઈએ અને તાજા થઈએ. એટલે શિયાળામાં આ બધા જે વસાણા આપણે આગળ આવી ગયો એ શબ્દ કે ટોપરા પાક, બદામ પાક, અડદિયા, ચીક્કી, આ બધું ખાઈને શું થઈએ? તો કે તાજા માજા થઈએ. અને તાજા માજા થઈને ભણવાની તો ખૂબ મજા આવે. ભણો છો ને તમે બધા, તો ભણવાની તો ખૂબ મજા આવે. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો. બાળમિત્રો, તમે લોકો પોતે જ અનુભવતા હશો કે શિયાળામાં આ બધા જ આપણે બદામ પાક, કોપરા પાક, અડદિયા, મેથીના લાડુ, આ બધું ખાઈને અને આપણા શરીરમાં ખૂબ જ એનર્જી આવે. જેમ કે અત્યારે આંબળા પણ એટલા ખવાય. શિયાળામાં બધા શાકભાજી, લીલા શાકભાજી આવે, એટલે જો ઊંધિયું શિયાળામાં બને. આવું બધું તમે જો ખાઓ અને હૃષ્ટપુષ્ટ થઈ જાઓ. અને હૃષ્ટપુષ્ટ હોય આપણે, એટલે કે આપણે માંદા ન પડીએ, તો આપણને ભણવાની પણ ખૂબ મજા આવે. ત્યાર પછી છે પ્રશ્નોના જવાબ આપો. હવે જો મેં જે રીતે લખેલા છે તે જ રીતે તમારે લખવાના રહેશે આંકા ગાળીને. ઠંડી પડે ત્યારે કેવા કપડાં પહેરવા જોઈએ? તો કે ગરમ. આપણે સ્વેટર, મોજા, સ્કાર્ફ, ટોપી એ પહેરીએ, એ કેવા વસ્ત્ર કહેવાય? તો કે ગરમ કહેવાય, કારણ કે એનું જે કાપડ હોય એ ગરમ કાપડ હોય, ઊનના કાપડમાંથી બને. ત્યાર પછી બીજો પ્રશ્ન, ઉનાળામાં આપણે કેવા કપડાં પહેરવા જોઈએ? તો કે સુતરાઉ અને કોટનના, જેના જેમાં આપણને ગરમી ન લાગે તેવા કપડાં પહેરીએ, એટલે સુતરાઉ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ચોમાસામાં વરસાદથી બચવા શું કરીએ છીએ? તો કે છત્રી અને રેનકોટનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન, ઠંડીથી બચવા આપણે શું કરીએ છીએ? તો એમાં ઘણું આવે છે કે આપણે સ્વેટર પહેરીએ, મોજા પહેરીએ, ટોપી પહેરીએ અને એના સિવાય પણ આપણે શું કરીએ? તો કે તાપણું કરીએ છીએ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કપડાં સ્વચ્છ રાખવા શી જાળવણી કરીએ છીએ? તો કે ધોવા જોઈએ. આપણા કપડાં મેલા અને ગંદા હોય તો એ ખૂબ જ ખરાબ લાગે. કાપડને આપણે વ્યવસ્થિત ન ધોઈએ તો એ ઝડપથી ફાટી પણ જાય. એટલે કપડાને સ્વચ્છ રાખવા આપણે ધોવા જોઈએ. શિયાળામાં તડકો કેમ ગમે છે? કારણ કે ઠંડી વધારે પડે એટલે આપણને જોજો કે આપણે જમીને પણ ખૂબ જ ઠંડી લાગે તો થોડીવાર બધા બહાર બપોરે તડકે બેઠા હોય છે. એટલે ઠંડી પડે એટલે આપણે શિયાળામાં તડકો આપણને ખૂબ જ ગમે છે. ત્યાર પછી છે, પપ્પા કે મમ્મી પાસે બેસીને નીચેના શબ્દો તમારે સાંભળવાના છે અને બોલવાના પણ છે. ત્યારબાદ પાના નંબર આઠ ઉપર છે, ઋતુઓ પ્રમાણે તેની જરૂરિયાત શોધી કાઢો. જેમ કે જો આ કોટ આપેલો છે, આ ક્યારે પહેરાય? તો કે શિયાળામાં પહેરાય. તો અહીં જો આપેલું છે ચિત્ર, એમાં હું આ એક કરીને તમને બતાવું છું. હવે આ રીતે તમારે ઋતુઓ પ્રમાણે બદ જરૂરિયાત પ્રમાણે, ઋતુઓ પ્રમાણે અને જરૂરિયાત પ્રમાણે ચિત્ર શોધીને એમાં આ રીતે તમારે તેને કરવાનું રહેશે. ત્યાર પછી છે પાના નંબર નવ ઉપર, તો તેમાં ટપકા જોડીને ઉપર જે ચિત્ર આપેલા છે એમાં ટપકા જોડીને તેમાં કલર કરો, કલર પૂરવાનો રહેશે અને કલર તમને મનગમતો પૂરવાનો રહેશે. ત્યાર પછી ઉદાહરણ મુજબ સરખા શબ્દો જોડો. જેમ કે દાતરડી આપેલું છે તો તેને દાતરડી સાથે જોડેલું છે. ત્યારબાદ છે કરવતી, તો તેને પણ કરવતી સાથે આ રીતે જોડવાનું રહેશે અને તમારે પણ આ જ રીતે કરવતી સાથે જોડવાનું રહેશે, પણ તમારે સ્કેલનો ઉપયોગ કરવાનો રહેશે. હું મોબાઈલમાં કરું છું એટલે મારે મોબાઈલમાં સ્કેલનો ઉપયોગ ન થઈ શકે, તો તમારે આ પેજ આ રીતે પૂરું કરવાનું રહેશે. ત્યાર પછી પાના નંબર દસ છે, તેમાં પડ તણ આપેલ છે, એ ડબલ લાઇનમાં લખેલ છે, તો એ તમારે તેમાં કલર પૂરવાનો રહેશે. પડ તણ એ ચારેય અક્ષરમાં તમને મનગમતો કલર પૂરવાનો રહેશે. ત્યાર પછી પાના નંબર અગિયાર, પને ઓળખો અને તેની ફરતે ગોળ કરો. હવે તમે પહેલી લાઇનમાં જુઓ છો કે પહેલી લાઇનમાં પને ઓળખવાના છે, તો એમાં જેટલી વાર પ આપેલ છે તેના ઉપર શું કરવાનું છે? તો કે ગોળ કરવાનું છે.
ત્યારબાદ બીજી લાઈનમાં કોને ઓળખવાનો છે? તો કે ડને, તો એના ઉપર ગોળ કરો. જેટલી વાર ડ આપેલ છે એ લાઈનમાં તે બધા ફરતે ગોળ કરવાનું રહેશે. તો આ રીતે આ પૂરું કરવાનું રહેશે. ત્યાર પછી તેની નીચે પણ નીચેના વાક્યો વાંચીને પડતણ ફરતે ગોળની નિશાની કરવાની છે. તો નીચે જે નવ વાક્ય આપેલા છે તે નવે નવ વાક્ય વાંચીને તે નવે નવ વાક્યમાં પડતણ જેટલી વાર આપેલા છે તે બધાને ફરતે ગોળ કરવાનું રહેશે. ત્યાર પછી છે પાના નંબર બાર પર શબ્દની સાથે ચિત્ર અને ચિત્રની સાથે શબ્દને જોડો. હવે તમે જોઈ શકો છો અજગર છે તે બંને બાજુ જોડેલ છે. ત્યાર પછી છે આગગાડી. આગગાડીને બીજા શબ્દમાં કઈ રીતે ઓળખાય? તો કે ટ્રેન. ટ્રેનને આગગાડી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તેને આ રીતે જોડવાનું. આ બાજુ પણ જો આગગાડી અહીં આપેલ છે તો તેને પણ જોડો. તો આ રીતે બધા શબ્દને તમારે ચિત્ર સાથે જોડવાના રહેશે બંને બાજુ. ઓકે બાળ મિત્રો, ત્યાર પછીના પાના ઉપર જોઈએ તો ત્યાર પછીના પાના ઉપર ટપકા જોડો અને લખો. તમે જોઈ શકો છો કે પડ, તણ, ઈ અને ઈ એ ટપકામાં પણ આપેલ છે, તો તે ટપકા પણ તમારે જોડવાના છે. અને તેની નીચે પી, ડી, ટી, ણી, ઈ અને ઈ આપેલ છે તે તમારે લખવાના રહેશે. હવે ત્યાર પછી છે વાંચો અને લખો. તો તમારે આ શબ્દ એક પછી એક વાંચવાના છે અને એની બાજુમાં લખવાના છે, અને તે જ રીતે તેની નીચે આપેલા વાક્ય તે પણ તમારે વાંચીને તેની સામે લખવાના રહેશે. ત્યાર પછી પાના નંબર પંદર પર ચિત્ર જુઓ, નામ વાંચો અને એ નામ નીચે લખો. એટલે તમે જોઈ શકો છો પહેલું ચિત્ર છે તે ગણપતિનું છે, તો અહીંયા નીચે ગણપતિ લખેલ છે. તેની બાજુમાં તમારે સમડી લખવાનું છે, ડબલ લાઇનની ડબલ લાઇન છે તેમાં જ લખવાનું રહેશે અને સારા અક્ષરે સારા વળાંક સાથે લખવાનું રહેશે. તો આ બધા ચિત્ર આપેલા છે તે તમારે જોવાના, તે નામ વાંચવાના અને નીચે આપેલ ડબલ લાઇનમાં એ શબ્દ તમારે લખવાના રહેશે. હવે ત્યાર પછી પાના નંબર સોળ ઉપર ખાનાપુરી શબ્દ બનાવો. તમે જોઈ શકો છો કે ચિત્ર પણ આપેલા છે અને ખાના પણ આપેલા છે અને એમાં વચ્ચે વચ્ચે એક શબ્દ આપેલો છે અને બાકીના ખાના ખાલી છે, તો તે ખાનામાં આપણે શબ્દ લખવાના છે. જેમ કે પહેલું છે ચિત્ર, એમાં બ ક રી ક આપેલ છે અને બ અને રી લખવાની, અને એની નીચે શેનું ચિત્ર છે? તો કે કરવતનું ક આપેલા છે એટલે ર વ ત એ તમારે લખવાનું રહેશે. ત્યાર પછી એની બાજુનું ચિત્ર છે એમાં બા રી અને બાજરી મેં જે રીતે લખેલ છે તે જ રીતે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી છે કી ડી શા ડી.
ત્યાર પછી ઈશ. ઈશ એટલે તમે જોઈ શકો છો બાળ મિત્રો કે અહીં જે છે આ એ ખાટલાના પાયા જે હોય એની બાજુની જે જગ્યા હોય એ પટ્ટી જે બતાવે છે એમાં એરો કરેલો છે, એને ઈશ કહેવામાં આવે છે. અને સામે એની બાજુમાં છે નિસરણી, એટલે આપણે અત્યારે સીડી જે કહીએ છીએ એને નિસરણી પણ કહી શકાય. ત્યારબાદ તેની નીચે સાવરણી બરણી, એની સામે દીપક અને એની બાજુમાં જે ચિત્ર છે એ પગ. ત્યાર પછી તેની નીચે જે ચિત્ર છે એમાં તિરાડ. તમે જોઈ શકો છો કે એક ઘર છે એમાં એક તિરાડ પડેલી છે, એ તિરાડ આ બાજુ એરો છે એટલે આમાં તિરાડ બતાવેલો છે. અને પછી છે તિલક, જે ચાંદલાનું ચિત્ર છે તેને તિલક કહેવામાં આવે છે, એટલે અહીં આપણે તિલક લખવાનું છે. ત્યાર પછી છે ચારણી, એટલે જે ચિત્ર તમારા મમ્મીની જે ઘઉં ચારતા હોય એ જે હોય છે ને ઘઉં ને બાજરીની ચારતા હોય છે એને ચારણી કહેવાય. શેનાથી ચારે? તો કે ચારણીથી ચાલે છે, ચારે છે. અને એની બાજુમાં જે ચિત્ર છે શેનું છે? તો કે રાણીનું ચિત્ર છે, તો ત્યાં લખવાનું છે રાણી. ત્યારબાદ પાના નંબર સત્તર ઉપર શબ્દ બનાવો અને લખો. અહીં બાળમિત્રો જે વચ્ચે શબ્દ આપેલો છે, અક્ષર આપેલો છે ડી, એ અક્ષર જે છે એ શબ્દમાં પાછળની બાજુ આવે એ રીતે શબ્દ બનાવવાનો છે. જેમ કે પહેલું છે તે પાપડી છે, બરાબર. હવે બીજો શબ્દ કયો બનશે? તો કે વાડી. અહીં લખો વાડી. ત્યારબાદ ત્રીજો શબ્દ બનશે મારવાડી, મારવાડી. ત્યારબાદ ચોથો શબ્દ બનશે ગરગડી. ત્યારબાદ પાંચમો શબ્દ બનશે ગાડી. છઠ્ઠો શબ્દ બનશે શાડી. ત્યારબાદ તેની નીચે છે રી છે એ વચ્ચે આપેલો છે, એ પણ છેલ્લે જ આવશે અને આ રીતે શબ્દ બનશે. પહેલો શબ્દ છે બીમારી, બીમારી. બીજો શબ્દ બનશે મદારી, મદારી. ત્રીજો શબ્દ બનશે બાજરી, બાજરી.
ચોથો શબ્દ બનશે બા રી, બા રી. પાંચમો શબ્દ બનશે પાદરી, પા દ રી. પાદરી એટલે બાળમિત્રો જે ક્રિસ્ આપણે કેમ હિન્દુમાં પૂજારી હોય, મોમેડિયનમાં જે મુસ્લિમના જે બધા ધર્મનું કરતા હોય એ હોય, અને પાદરી એટલે જે ક્રિશ્ચનમાં જે પૂજા કરતા હોય એ હોય. અને છઠ્ઠો શબ્દ બનશે નારી, નારી. ત્યાર પછી છે અહીં જે ગોળમાં અક્ષર આપેલ છે વી, હવે એ પણ આમાં છેલ્લે આવશે. તો પહેલો શબ્દ આપણે બનાવીએ દી વી, દી વી. બીજો શબ્દ બનાવીએ માનવી, માનવી. ત્રીજો શબ્દ બને દેવી, દેવી. ચોથો શબ્દ બનશે કડવી, કડવી. પાંચમો શબ્દ બનશે ચાવી, ચાવી. છઠ્ઠો શબ્દ બનશે તવી, તવી. ત્યારબાદ બાળમિત્રો પાના નંબર અઢાર ઉપર નાના નાના જોડકણા આપેલા છે, ગાવા છે ને બાળમિત્રો? તો ચાલો આપણે ગાઈએ ઠંડીની મજા. તે પહેલાં આપણે ગાઈએ ગરમ કપડાં ગરમ સાલ, બંદાની બદલાતી ચાલ. ગરમ કપડાં ગરમ સાલ, બંદાની બદલાતી ચાલ. લાવો શેરડી લીલો પોક, ખાવા મારે જામફળ બોર. લાવો શેરડી લીલો પોક, ખાવા મારે જામફળ બોર. દાદા દાદી તાપે તાપ, કહેતા સૌને સુંદર વાત. દાદા દાદી તાપે તાપ, કહેતા સૌને સુંદર વાત. ત્યારબાદ ઋતુફળ. શિયાળામાં જામફળ ખાવ, શિયાળામાં જામફળ ખાવ, ઉનાળામાં તરબૂચ ખાવ, ઉનાળામાં તરબૂચ ખાવ. ચોમાસે હું જાંબુ ખાવ, ચોમાસે હું જાંબુ ખાવ. ખૂબ ખાઉં ને તાજો થાવ, ખૂબ ખાઉં ને તાજો થાવ. મિત્રોને વહેંચીને હું ખાઉં, મિત્રોને વહેંચીને હું ખાઉં. સૌને આપી હરખાઈ જાઉં, સૌને આપી હરખાઈ જાઉં. તો બાળમિત્રો, બાળગીત ગાવાની ખૂબ મજા આવી ને? હવે ત્યાર પછી છે ચિત્ર જોઈ શબ્દ લખો અને અક્ષરોની ફરતે ગોળ કરો.
તો તમે જુઓ છો કે પેલું ચિત્ર છે તે પીકદાની છે. બાળમિત્રો, હવે અત્યારે આ પીકદાની કદાચ કોઈના ઘરમાં હોય, અત્યારે તો હવે આ પીકદાની આપણે જોઈ નથી શકતા, પણ પહેલાંના જમાનામાં આવી પીકદાની આવતી કે જેમાં ફાકી કે એવું હોય, જે ખોટું જ કહેવાય, સારી બાબત ન કહેવાય. તમારા પપ્પા કે ભાઈ કે કાકા કોઈ ખાતું હોય, ફાકી મસાલા ખાતા હોય, પાન મસાલા ખાતા હોય, તો એને ના પાડવાની કે આપણે આવું ખાવાનું નહીં. પણ આ જે ચિત્ર છે તે પીકદાનીનું ચિત્ર છે, તેમાં ગોળ કરવાનું અને ઉપર શબ્દ લખેલ છે. ત્યાર પછી છે બીજો શબ્દ, એ મદારી. તમે જોઈ શકો છો કે મદારીનું ચિત્ર આપેલ છે, તો ઉપર મદારી લખવાનું છે અને નીચે આપેલ શબ્દમાં ગોળ પણ કરવાનું છે. ત્યાર પછી ત્રીજું શબ્દ છે છરી. તમે ચિત્ર જોઈ શકો છો, શેનું ચિત્ર છે? તો કે છરીનું ચિત્ર છે. તો તેમાં તમારે ઉપર લખવાનું છે અને છરીમાં ગોળ પણ કરવાનું છે. તો બાળમિત્રો, અહીં આપણે પાઠ સોરી કવિતા છ સ્વાધ્યાય પોથીમાં પૂર્ણ થાય છે. તમે ખૂબ સારી રીતે આ સ્વાધ્યાય પોથીમાં પાઠ પૂર્ણ સોરી તમે ખૂબ સરસ રીતે આ પૂર્ણ કરેલ હશે. Okay, tata, bye bye, see you.